નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે ધોરણ દસ અને બાર બે હજાર પચીસની પૂરક પરીક્ષા એટલે કે રિપીટરની એક્ઝામ ક્યારે લેવાશે અને બે હજાર છવ્વીસમાં ધોરણ દસ અને બોર્ડની પરીક્ષા ક્યારે લેવાશે. સરકારશ્રી દ્વારા બંનેનું જાહેર તારીખ કરી દીધી છે કે ક્યારે પૂરક પરીક્ષા લેવાની અને બે હજાર છવ્વીસનું પણ ટાઈમ ટેબલ તમને આપી દીધું છે કે આ તારીખથી ધોરણ દસની પરીક્ષા લેવાશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા એટલે કે રિપીટર જે વિદ્યાર્થી ફેલ થાય અને પરીક્ષા ક્યારથી, તો સોળ છ બે હજાર પચીસથી છવ્વીસ છ બે હજાર પચીસની વચ્ચે તારીખ લેવાની છે. જ્યારે ધોરણ નવથી બારની પરીક્ષા અગિયાર નવ બે હજાર પચીસથી ચાલુ, નવથી જે અગિયારમાંવાળાને નવમાંવાળા બાકી રહી ગયા એ અગિયાર તારીખથી એ લોકોની પરીક્ષા ચાલુ થશે અને વીસ તારીખ સુધી એનું પરીક્ષા એક્ઝામ લેવાશે. દ્વિતીય પરીક્ષા ધોરણ નવથી બારવાળાને તો સોળ એક બે હજાર છવ્વીસથી ચોવીસ એક બે હજાર છવ્વીસ. પ્રખરતા સુવર્ણ આપણા બોર્ડનું જોવાનું છે તો નીચે છે જુઓ, એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા ધોરણ દસ અને બાર બંનેની છવ્વીસ બે બે હજાર છવ્વીસથી સોળ ત્રણ બે હજાર છવ્વીસ એટલે કે બે હજાર છવ્વીસમાં બીજા મહિનાની છવ્વીસ તારીખથી બોર્ડની એક્ઝામ શરૂ થઈ જશે. જે વિદ્યાર્થી હાલમાં ધોરણ નવ પાસ કરીને દસમામાં આવશે અને અગિયારમું પાસ કરીને બારમામાં આવશે તે લોકો માટે છે કે છવ્વીસ બે હજાર છવ્વીસથી સોળ ત્રણ બે હજાર છવ્વીસ સુધી એ લોકોને એક્ઝામ લેવાની રહેશે. શું છે સંપૂર્ણ માહિતી તેના વિશે આપણે જોઈએ તો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ નવ અને બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ નવ બારની પ્રથમ પરીક્ષા જૂનથી ઓગસ્ટ માસ દરમિયાન લેવાશે. ધોરણ દસ અને બારની પ્રિલિમ પરીક્ષા માટે પણ સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ નવ અને અગિયારની દ્વિતીય પરીક્ષા જૂનથી ડિસેમ્બર સુધી અને ત્રીસ ટકા એમાં અભ્યાસક્રમ સપ્ટેમ્બર સુધી ચાલે તેટલું હવે એક્ઝામમાં પૂછાશે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા તેમાં ધોરણ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે પણ સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ત્યાર પછી છે કે ભાઈ વિદ્યાર્થીઓને વેકેશન કેટલું કેટલું રહેવાનું, તો દિવાળી વેકેશન સોળ દસ બે હજાર પચીસથી તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ અગિયાર એકવીસ દિવસ વેકેશન દિવા દિવાળીનું. દ્વિતીય સત્રનો છ અગિયાર બે હજાર પચીસથી ત્રણ પાંચ બે હજાર છવ્વીસ સુધી અને ઉનાળો વેકેશન તારીખ ચાર પાંચ બે હજાર છવ્વીસથી સાત છ બે હજાર છવ્વીસ રહેશે. આ બધું ટાઈમ ટેબલ બે હજાર તમારું છવ્વીસનું છે. તો કુલ રજા ગણીએ તો દિવાળીનું ઉનાળે જાહેર રજા સ્થાનિક રજા કરીને એંસી તમારે રજા મળશે. નવેમ્બર બે હજાર પચીસથી દ્વિતીય સત્ર તમારું ચાલુ થઈ જશે. ત્યાર પછી છે કે ભાઈ કેટલા કેટલા દિવસો તમારે ભરવાના છે, જૂનમાં કેટલા દિવસો ભરશો, જો એક એક મહિનામાં કેટલી રજાઓ છે તે વિગતે માહિતી છે. તમારે જાહેર રજાઓમાં જોઈએ તો કઈ વારે કઈ જાહેર રજા તમારે બે હજાર છવ્વીસમાં આવવાની છે. મેં આ વિડીયોમાં હતું કે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા જે આપણે લેવાની છે તે છવ્વીસ બે બે હજાર છવ્વીસથી શરૂ થઈ જાય છે, જે આ વખતે ધોરણ દસ અને બારમાં આવશે. ધોરણ દસના રિઝલ્ટની વાત કરીએ તો તે પણ પંદર એપ્રિલ પછી બાર ધોરણ બાર સાયન્સનું, પચીસ એપ્રિલ પછી ધોરણ બાર આર્ટ્સનું અને પહેલી તારીખ સુધી ધોરણ દસનું રિઝલ્ટ જાહેર થશે. તેથી આપણે દરેક તમારા ધોરણ દસ અને બારના રિઝલ્ટ સુધી શેર કરી દો. Thank you.